હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે જન્માષ્ટમી નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણના પ્રસાદ માટે મથુરાના પેંડા બનાવીશું. આ પેંડા ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે. તો ચાલો માવાના ઉપયોગ કર્યા વગર ઘરે ખૂબ જ સરળતાથી પ્રસાદ માટે મથુરાના પેંડા બનાવીએ.
મથુરાના પેંડા બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ તેને ગરમ કરીશું. ઘી ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરીશું અને ત્યાર પછી તેમાં બે કપ મિલ્ક પાવડર ઉમેરીશું અને હવે આ મિલ્ક પાવડર અને ઘીને સરસથી મિક્સ કરી લઈ ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા મિલ્ક પાવડરને શેકીશું. મિલ્ક પાવડરને શેકતી વખતે તેને સતત ચમચા વડે હલાવવું ખૂબ જ જરૂરી છે, કેમ કે મિલ્ક પાવડર ઝડપથી બળી જાય છે. અને જો તમને એવું લાગે તો ગેસની સ્લો ફ્લેમ ઉપર જ મિલ્ક પાવડરને શેકવો અને એમ છતાં પણ વચ્ચે જો મિલ્ક પાવડર બળતો હોય એવું લાગે તો કડાઈને થોડીવાર ગેસ ઉપરથી નીચે લઈ તેને ચમચા વડે હલાવવું અને કડાઈ થોડી ઠંડી થાય ત્યાર પછી ગેસ ઉપર મૂકવી અને આ રીતે મિલ્ક પાવડરને બરાબર રીતે શેકી લેવો. સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર મિલ્ક પાવડરને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે મિલ્ક પાવડરનો મસ્ત ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. એનો મતલબ છે કે મિલ્ક પાવડર સરસથી શેકાઈ ગયો છે. તો હવે તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી અને બેથી ત્રણ ઇલાયચીનો ભૂકો કરીને ઉમેરી દઈશું અને તેને મિલ્ક પાવડરમાં સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં એકથી દોઢ કપ જેટલું દૂધ ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આ પેંડાના મિક્સરને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું. આ મિક્સરને આપણે ત્યાં સુધી પકાવવાનું છે કે જ્યાં સુધી આ મિક્સર સરસથી ઘટ થઈ જાય, તેમાંથી થોડું થોડું ઘી છૂટું પડે અને તેનું ટેક્સચર થોડું દાણેદાર થવા લાગે. તો હવે આ મિક્સચર સરસથી પાકે ત્યાં સુધીમાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
પેંડાના મિક્સરને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે હવે આ પેંડાનું મિક્સચર કઠણ થવા લાગ્યું છે અને અહીંયા જોઈ શકાય છે કે તેમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે, જેના હિસાબે તે કઢાઈથી છૂટું પણ પડવા લાગ્યું છે અને હવે આ મિક્સચર ઘણા અંશે દાણેદાર પણ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિક્સચરને થોડું ઠંડુ થવા દેશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આ કઢાઈને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું, જેથી આ મિક્સચર થોડું જલ્દી ઠંડુ થાય. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે આ મિક્સચર ઓલમોસ્ટ ઠંડુ થઈ ગયું છે, એટલે કે તે થોડું થોડું જ ગરમ છે. આપણે હાથ અડાડીએ તો હાથ અડાડી શકાય એટલું જ ગરમ છે. તો હવે આ મિક્સચરને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને ત્યાર પછી તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લેશું. જો તમને પેડા વધારે ગળ્યા ના પસંદ હોય તો ખાંડને તમે સ્કીપ પણ કરી શકો છો, કેમ કે મિલ્ક પાવડર ગળ્યો હોવાના હિસાબે અત્યારે આ મિક્સચર થોડું ગળ્યું જ હોય છે. ટ્રેડિશનલ મથુરાના પેંડા બનાવવા માટે જનરલી દળેલી ખાંડની જગ્યાએ બોરા એટલે કે તગારનો ઉપયોગ થાય છે, પણ અત્યારે તે મારી પાસે અવેલેબલ નથી એટલે તેની જગ્યાએ મેં દળેલી ખાંડ ઉમેરી છે. જો તમારી પાસે તગાર એટલે કે બોરા અવેલેબલ હોય અથવા તો તમને માર્કેટમાંથી મળી રહે તો તેનો ઉપયોગ કરવો. ખાંડને બરાબર રીતે મિક્સ કર્યા પછી આપણું આ પેંડાનું મિક્સચર તૈયાર છે. આ મિક્સચરને તમે થોડીવાર માટે ઠંડુ કરવા રાખી શકો છો અને ત્યાર પછી હવે આ મિક્સચરમાંથી પેંડા બનાવવા માટે હાથને થોડો ઘીવાળો કરી લેશું, જેથી કરીને મિક્સચર હાથમાં ના ચોટે. અને ત્યાર પછી થોડું મિક્સચર હાથમાં લઈને આ રીતે બંને હાથની હથેળીની મદદથી તેને પેંડાનો શેપ આપીશું અને ત્યાર પછી તેમાં ઉપરથી થોડું આંગળી વડે પ્રેસ કરીને વચ્ચે ખાડો બનાવી લેશું. અને હવે આ પેંડાને ઓરિજિનલ મથુરાના પેંડા જેવો લુક આપવા માટે તેને દળેલી ખાંડથી કોટ કરી લેશું અને તૈયાર છે આપણો આ મથુરાનો પેંડો. તો હવે આ જ રીતે બાકીના બધા જ મિક્સચરમાંથી મથુરાના પેંડા બનાવીને તૈયાર કરીશું. અહીંયા તમે પેંડાને આ રીતે શેપ આપવાની જગ્યાએ લંબગોળ અથવા તો તમારો મનપસંદ કોઈ પણ શેપ આપી શકો છો. મથુરામાં આ પેંડા ખૂબ જ ફેમસ છે, એટલે જ આપણે આ વખતે જન્માષ્ટમીના પ્રસાદ માટે મથુરાના ફેમસ પેંડા બનાવ્યા છે. અને આ રેસીપી જોયા પછી તમને ખબર પડી જ ગઈ હશે કે આ મથુરાના પેંડા ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે.
તો આ રીતે બધા જ પેંડા તૈયાર થઈ જાય ત્યાર પછી તેને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીને ભગવાન શ્રી કૃષ્ણને આ મથુરાના પેંડાનો ભોગ લગાવીશું. તમે પણ આ જન્માષ્ટમી ઉપર અથવા તો બીજા કોઈ પણ તહેવારોમાં આ મથુરાના પેંડા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
तो आपने शॉपिंग पर भेज दिया और हमसे घर का काम करवा रही हैं।
Thank you, thank you so much.
इस पर दादी ने कहा, मेरे घर की बहुएं रात।